નમસ્કાર મિત્રો, આપણે આજે લિંબાયત વિસ્તારના અંદર આવેલા છે નવરાત્રમાં અને નવરાત્રના અંદર જે આજે 10મો દિવસ છે અહીં અને મૂર્તિનું વિસર્જન થવાનું છે. તો અહીંના જે સ્થાનિક મિત્રો છે, જે અહીંયાના સંસ્થાપકો છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું અને પૂછીશું કે કયા પ્રમાણેનું અહીંયા આયોજન હોય છે અને કેટલા વર્ષથી કાર્યક્રમ રાખે છે. જી, આપનું નામ?
આકાશ પવાર.
આકાશભાઈ, કેટલા સમયથી અહીંયા આયોજન કરો છો?
આ 25 વર્ષથી અમે.
આ કયો વિસ્તાર છે અને કઈ ગલી નંબર?
અંબિકાનગર છે મદનપુરામાં, આ વિસ્તારમાં કરે છે.
અચ્છા, અને નવરાત્રીની સાથે સાથે શું શું હોય છે આયોજન?
નવરાત્રિના સાથે અમે ભંડારો મૂકીએ છીએ અને રાતમાં નાસ્તાનું ને બધું કાર્યક્રમ કરે છે.
અહીં જ ગ્રુપના એક અન્ય સદસ્ય પણ છે અને આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
ડૉક્ટર કમલેશ સૂર્યવંશી.
કમલેશભાઈ, કયા પ્રમાણેનું આયોજન હોય છે?
આપણું નવે નવ દિવસ માતાજીના જે ભક્તિમાં ડૂબીને આપણે રાસ રમતા હોઈએ છીએ અને એની સાથે જ આપણે સનાતની છે આનો ડેલી સંદેશો આપીએ અને જે નાના નાના છોકરાઓ છે જેનાથી સનાતન જાગૃત થાય એવી રામધૂન કે પછી હિન્દુ જે આપણા હિન્દુ ધર્મને લાગતી જે માહિતી છે, જેવું કે આપણો ધર્મગ્રંથ કયો છે, મહાભારત કોને લખી, આવું જે નોલેજ છે સનાતન ધર્મને લાગતું એ આપણે ડેલી ગરબાના પહેલાં નાના નાના ટાબરિયાઓને આપીએ છીએ, જે કરતાં એ લોકોને ખબર પડે કે આપણો સનાતન ધર્મ કેટલો મજબૂત છે અને શું શું આપણે સનાતન ધર્મમાં થાય છે.
શેરી ગરબા વિશે શું કહેવા માંગો છો? કેમ કે આપણે ટૂંક સમયમાં હમણાં જોયું કે લિંબાયતના અંદર બહુ મોટા મોટા ગરબાઓનું પણ આયોજન થયું છે અને આ શેરી ગરબાનું શું મહત્વ છે?
શહેરી ગરબાનું એવું મહત્વ છે કે આપણે કોઈ પાસની જરૂર પડતી નથી અને જે શહેરી ગરબા છે ત્યાં વ્યક્તિ આપણા મનથી ને માતાજીના ભક્તિમાં રાસ રમે છે, ત્યાં કોઈને બતાવવા રાસ નથી રમતા. અને શહેરી ગરબાની જે મજા હોય છે એ ગમે એટલા મોટા પંડાલમાં જાઓ કે પછી એસી ડોમમાં જાઓ, એ શહેરી ગરબાની મજા ક્યાં જ નથી. જે શહેરી ગરબામાં મજા આવે છે અને જ્યાં લોકો માતાજીના ભક્તિમાં અને એમની એમની મસ્તીમાં ઝૂમે છે.
શેરી ગરબાવાળાને હજુ શું સંદેશ આપવા માંગો છો?
ગરબાનું મહત્વ વિશે એટલું જ કહેવા માંગુ છું કે જે શહેરીમાં જે ગરબા રમાય છે એનામાં બધા ઘરના છોકરા છોકરી માતા પિતા બધા મળીને ગરબા રમી શકે છે, એવા આપણા શહેરી ગરબા હોય છે. અને આપણી જે બહેન દીકરી હાલ બીજા જગ્યા પર કોઈ જગ્યા પર ગરબા રમવા જાય અને ત્યાં કોઈ વિધર્મી હોય તો એ નહીં સારું. એના કરતાં આપણા આંખોની સામે બેન કે દીકરી ગરબા રમે અને જે બધા પરિવાર અને આખા શહેરીના લોકો, આખા એરિયાના લોકો મળીને જે ગરબો રમતા હોય એનાથી એક યુનિટીનું વાતાવરણ પણ બને છે, જેને કરીને એકતા વધે છે. અને ખાસ કરીને એક જ સંદેશો આપવા માંગુ છું કે જે આપણે ગરબા રમીએ છીએ એ માતાજીના રાસ ગરબા છે, માતાજીના ભક્તિમાં આપણે રમીએ છીએ. તો ખાસ કરીને આ નવરાત્રિ પણ ને આગળવાળી જે આવાવાળી નવરાત્રિ છે, આપણે સનાતન ધર્મના છીએ તો આપણે ફૂલ કપડાં પહેરીને જ ગરબા રમવા જોઈએ.
તો શેરી ગરબાના નામે જયઘોષ થઈ જાય, બોલો
અંબે માત કી શેરી ગરબા.
શહેરી ગરબા બોલો, અંબે માત કી જોર સે બોલો, સારે બોલો, શહેરી ગરબા. આપણે સંકલ્પ કરીએ કે આજ પછી રમીશું તો ખાલી ને ખાલી શહેરી ગરબામાં કરવાનો છે કે નહીં?
હવે નાદ છે અને લોકો ફક્ત એક જ કહી રહ્યા છે કે રમવાનું તો શેરી ગરબામાં જ. હું અમિત પાટીલ, યોગેશ પાટીલની સાથે.